કેમ છો? ગાડી આવી ગઈ એટલે ભૂલી ગયા? મજામાં?
હવ, મજામાં.
શું સંતાડો છો? ના ના, બોલો બોલો, શું સંતાડો છો?
કઈ કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
તમે મને ડોબું સમજો છો? મને ખબર છે કે તમે દૂધની થેલી લઈને આયા છો.
એ તો એમ જ.
આવું કરવાનું? બેવફા થઈ જવાનું? મારું દૂધ કેમ બંધ કરી નાખ્યું?
જવા દો ને હવે, જવા દો ને. જવા દો.
ના, મારે જવાબ જોઈએ. શું ગુનો કર્યો છે મેં? જવાબ આપો.
રડો નહીં આંટી, પાણી જેવું દૂધ આવતું હતું તમારું.
એમ?
હા, પૈસા આપીને પાણી જેવું દૂધ પીવાનું અમારે?
આપણી વચ્ચે હવે પૈસા આવી ગયા એમ? તમારા માટે મેં કાયમ જાડું, વધુ ફેટ વાળું દૂધ આપ્યું છે, પણ તમને નહીં દેખાય. મારો માલિક એમાં પાણી નાખે એમાં મારો શું વાંક?
શું? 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 માફ કરજો, મને ખબર નથી. I am so sorry, I am so sorry, so sorry.
નથી જોઈતું મારે સોરી. પીવો, દૂધના નામે પાવડર પીવો. આજ પછી મને તમારું મોં ના બતાવતા. I hate you.
तड़प तड़प के इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की, ऐसा क्या गुनाह किया तो लुट गए, हाँ लुट गए।